નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સીસીની મેન્સની પરીક્ષા અને GPSC ની જે આગળ ભરતી આવવાની છે, ડીવાયએસઓ, એસટીઆઈ કે પછી 1-2, એના મેન્સ માટે ખાસ કરીને આજનો વિડીયો તમારા માટે ઉપયોગી સાબિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે સીસીનો જે સિલેબસ છે ને એ નવો જ છે, પેટર્ન નવી જ છે, પ્રિલિમ કહો કે પછી મેન્સ. તો આપણે આજનો જે વિડીયો છે ને ખાસ ધ્યાન રાખજો, મેન્સના રિલેટેડ છે. તો પહેલાં તો તમારી ઉપર એક નજર ફેરવી લઈએ કે ભાઈ પ્રાથમિક સીસીની જે પ્રાથમિક કસોટી છે, પ્રાથમિક પરીક્ષા છે એ અત્યારે ચાલી રહેલી છે, એટલે એની આપણે વાત નથી કરતા. મુખ્ય પરીક્ષા છે ને એ બે ભાગની અંદર છે, જે ગ્રુપ એ અને ગ્રુપ બી. તો ગ્રુપ એ જે છે ને ભરતી, એ પાછું યાદ રાખજો વર્ણાત્મક છે, ટૂંકમાં લેખનવાળી છે. એની અંદર તમને ખ્યાલ જ છે, ગુજરાતી ભાષા છે, અંગ્રેજી ભાષા અને જે જીએસનો સબ્જેક્ટ છે, જે 150 માર્ક્સ. તો આપણે આ 150 માર્ક્સમાંથી ઇતિહાસની ખાસ વાત કરીશું આજે. તો કઈ રીતના આપણે પ્રશ્ન લખવો અને જે GPSC ના જે પેપર લેવાયેલા છે એમાં ખાસ કરીને અપર ક્લાસ 3ની એનું એનાલિસિસ સાથે વિગતવાર તમને માહિતી મળી રહેશે. તો આપણે સ્ટાર્ટ કરીએ કે ભાઈ મેન્સની અંદર, જેમાં ખાસ કરીને જીએસની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, એક નજર ફેરવી લો કે ભાઈ મેન્સની અંદર બે ભાગ છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. તેમાં જોઈ શકો છો કે જનરલ નોલેજ જે છે એ 150 માર્ક્સ છે, એમાં 3 કલાક આપ્યા છે અને એના જે સબ્જેક્ટ છે ને એ ટોટલ 8 છે. 8 સબ્જેક્ટ છે અને માર્ક્સ કેટલા છે? 150. તો આપણે અંદાજિત એવું રાખીએ કે ભાઈ ઇતિહાસની અંદર એ ભાગ કરો તો 18 પોઈન્ટ સમથિંગ થાય, એટલે આપણે એવું અંદાજ રાખીએ કે 20 માર્ક્સનો ઇતિહાસ હોઈ શકે. ને હા, એ પેટર્ન નથી આપેલી કે ભાઈ એક પ્રશ્ન કેટલા માર્ક્સનો હશે એ કોઈ ફોર્મેટ આપણે ફોર્મેટ આપેલી નથી, પણ આપણે એવું રાખીએ અંદાજિત કે જે સિલેબસ છે ને ડીવાયએસઓ એસટીઆઈ જેવો બનાવેલો છે તો એ પ્રમાણેની ફોર્મેટ હોઈ શકે. એવું રાખીએ કે ભાઈ 5 માર્ક્સનો અથવા 10 માર્ક્સના પ્રશ્ન હોય. એટલે ઇતિહાસની વાત કરીએ તો બે 5 માર્ક્સના પ્રશ્ન હોઈ શકે અને એક 10 માર્ક્સનો હોઈ શકે. તો આપણે એક પ્રશ્ન લેશું અને મોડલ આન્સર કે ભાઈ કઈ રીતના લખવો એ પણ આપણે આજે વિગતવાર ચર્ચા કરીશું. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળ, તો કે ભાઈ સીસી અને GPSC મેન્સ, ખાસ કરીને યાદ રાખજો એસટીઆઈ અને ડીવાયએસઓ. તો તમને તો ખ્યાલ છે કે ભાઈ એ સીસીનો જે સિલેબસ છે એ નવો છે, એટલે પહેલો જ આપણે સ્ટેપ શું કરવાનું કે ભાઈ નવા વિદ્યાર્થીઓ છે તો એને શું કરવું, શું પહેલું સ્ટેપ શું? તો હાથમાં આપણે સિલેબસ લેવાનો મેન્સનો. સીસી પ્રિલિમ તો બધાને ખ્યાલ છે, હવે કમ્પ્લીટ થઈ ગયેલી હોય તમને અમને એમ લાગે કે ભાઈ આપણે પાસ થઈ જશું, તો મેન્સનો સિલેબસ પોઈન્ટ વાઇઝ જુઓ. ખાસ કરીને યાદ રાખજો કે સિલેબસ જે છે મેન્સનો ખાસ કરીને પોઈન્ટ વાઇઝ તમારે ચકાસવાનો છે અને એ ડેઇલી જ્યાં સુધી માઇન્ડની અંદર સેટ ના થાય ત્યાં સુધી તમારે રોજ ને રોજ એ સિલેબસ જુઓ. અને પોઈન્ટ આપણે કઈ રીતના જોતા હોય, ધારો કે પહેલો પોઈન્ટ ઇતિહાસનો સિંધુ સભ્યતા છે તો ખાલી સિંધુ સભ્યતા જોઈ લેતા હોય છે, એ નહીં, સિંધુ સભ્યતાનો છેક સુધીનો પોઈન્ટ જુઓ.
એના લક્ષણો આપ્યા છે, સ્થળો આપ્યા છે, નગરની વિશેષતા છે, કલા સંસ્કૃતિ છે, છે શું એ જુઓ. હવે એના સિવાય પેલું સ્ટેપ તો ખ્યાલ આવી ગયો કે ભાઈ સિલેબસ. બીજું સ્ટેપ ખાસ કરીને જૂના પેપર, કેના જૂના પેપર કે જે સિલેબસ છે DYSO, STI, chief officer, PI સુધીના જોવાના. ક્લાસ 1, 2ના પેપર એટલા માટે હું નહીં કહેતો કારણ કે એમાં જે છે થોડાક ડાયનેમિક ટાઈપના પ્રશ્નો હોય છે. ડાયનેમિક એટલે કે કમ્પેર કરવાના, કે અત્યારની જેમ કે સિંધુ સભ્યતાની નગર વિશેષતા હતી એ અત્યારના કમ્પેર કરવાનું કે એવા લગભગ ઓછા પ્રશ્નો હોઈ શકે સીસીની અંદર, અંદાજ આપણે લગાવી શકીએ. જે મેં કીધું એમ તમને કે ભાઈ ડીવાયએસઓના જે સિલેબસ છે એના જેવો સિલેબસ છે. તો આપણે જે વાત કરીએ કે GPSC ની અંદર પ્રશ્નો કેવા રહેલા અત્યાર સુધી, તો એમાં છે એક તો વર્ણનાત્મક પ્રશ્ન, બરાબર, તુલનાત્મક પ્રશ્ન હોય છે, બરાબર. 1, 2 ની અંદર થોડાક જો કમ્પેર કરવાનો પ્રશ્ન જોવા મળે છે. પછી તુલના કરો, કમ્પેરિઝન વાળા પ્રશ્નો હોય છે, અથવા અત્યારની નગર વ્યવસ્થા સિંધુ સભ્યતાની નગર વ્યવસ્થા સાથે સરખાવો, એમાં ભેદ જણાવો, એવો ચર્ચા કરવાના પ્રશ્નો પણ જોવા મળે છે. તો એમાં જો સીસીની અંદર આપણે અંદાજ લગાવીએ, ક્લાસ 3ની ભરતી છે એટલે લગભગ 1, 2 સુધીના પ્રશ્નો ના આવી શકે, તો એ સીસીના પ્રશ્નો હોઈ શકે કેવા, તો ફેક્ટ બેઝ હશે મોસ્ટ ઓફ, એવો આપણે અંદાજ લગાવી શકીએ. હા, સમજી લો કે 150 માર્ક્સનું જીએસ છે, તેમાંથી પ્રશ્ન અંદાજિત સમજો કે 15 હોય 10-10 માર્ક્સના, તો 3 થી 5 પ્રશ્ન જે છે ને એ થોડાક લેવલવાળા હોઈ શકે, બરાબર. એટલે આમાંથી આપણને એવું જાણવા મળે છે કે ભાઈ પહેલું સ્ટેપ તો કે ભાઈ સિલેબસ, બીજું સ્ટેપ કે જૂના પેપર કેના એસટીઆઈ, ડીવાયએસઓ, ચીફ ઓફિસર અને પીઆઈ સુધીના પ્રશ્નો પત્ર જોવાના મેન્સના, કે ભાઈ કેવા પ્રશ્ન પૂછાયેલા એ. પછી જે આપણે વાત કરીએ કે ભાઈ રીડિંગ આમાં છે ને અત્યારે જે સોર્સ છે ને માર્કેટની અંદર, તો એ તકલીફ એ છે કે ભાઈ રીડિંગ શું કરવું, અને એમાં જો કદાચ આપણે ઉલટા ડાયરેક્શનમાં જતા રહીએ ને તો ઘણી વખત બુક જે છે એ વધારે પડતી આપણને જાડી મળી જાય. તો એ શું હોય કે એમાં એટલા બધા ઇન્ટરેસ્ટ સાથે રીડિંગ કરવા લાગી જાય ને તો બીજા સબ્જેક્ટને ન્યાય નથી આપી શકતા. વિદ્યાર્થી મિત્રો, આમાં 8 સબ્જેક્ટ છે. જીએસની વાત કરીએ તો એમાં એક સબ્જેક્ટનું આપણે ભારણ રાખીએ છીએ 18થી 20 માર્ક્સનું હોય, તો એમાં તમારે બધાને ન્યાય આપવો પડશે. જો એકાદો સબ્જેક્ટ પાછો નબળો રહી ગયેલો તો પાછું તકલીફ વાળું છે. એટલે એમાં ખાસ કરીને કે વાંચવું શું, એટલે સોર્સ શું, આપણો સ્ત્રોત શું છે, બુક વાંચવી, બુક વાંચી તો કઈ વાંચવી. હું એટલું કહીશ કે પોઈન્ટ તમે જુઓ ને પોઈન્ટ પ્રમાણે જે સિલેબસ કવર કરે ને એ બુક રીડિંગ કરવી. હા, એવું કહી શકાય કે પબ્લિકેશન પણ રીડિંગ કરી શકો, એવું નથી કે ના કરી શકાય, પણ હું એવું કહીશ કે શરૂઆતની અંદર જે રીડિંગ કરતા હોય તો એમાં બેઝિક જીસીઈઆરટી રીડિંગ કરો, એનસીઈઆરટી, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણની બોર્ડની બુક વાંચી શકો, અને ગુજરાતીમાં જે કોઈ આપતા હોય આપણે ગુજરાતીની અંદર તો ગુજરાતીની કોઈ પબ્લિકેશન સારી લઈ શકો, એવું નહીં કે નહીં ના લઈ શકો એવું નથી હોતું, પણ હા એટલું યાદ રાખજો, ઓથેન્ટિક સોર્સ વધારે રીડિંગ કરવો, કારણ કે અત્યારે ઓથેન્ટિક સોર્સમાંથી પ્રશ્ન હોઈ શકે. પણ એમાં પણ ધારો કે જીસીઈઆરટી એનસીઈઆરટી તમે રીડિંગ કરતા હો છો, તેમાં જેમ કે સિંધુ સભ્યતાનો પોઈન્ટ આપ્યો છે, તો સિંધુ સભ્યતાના પોઈન્ટ તમે ધોરણ 6 હોય, ધોરણ 10માં હોય, ધોરણ 11માં હોય, એકી સાથે રીડિંગ કરો અને સિલેબસ સાથે રાખો કે ભાઈ આ સિલેબસની અંદરના જે પોઈન્ટ કવર થઈ જાય છે. ઇન કેસ સમજી લો બાકી રહી જતા હોય તો રીડિંગ જ્યારે તમે નોટ્સ બનાવતા હોય, નોટ્સ ખાસ બનાવવાની, નોટ્સ બનાવતા હોય તેમાં જે પોઈન્ટ લખો છો, સમજી લો કે તમે 5 પેજની અંદર કે 10 પેજની અંદર તમે જે પણ પેજની અંદર નોટ્સ બનાવેલી એક પોઈન્ટની સિંધુ સભ્યતાની, તમે 2 પેજ છોડી દો, 3 પેજ છોડી દો, જે તમને યોગ્ય લાગે એમ કે ભાઈ આપણું આ બાકી રહી ગયેલું છે. અને વધારે પડતું બુક ઉપયોગ કરવાની નથી, એ ખાસ ધ્યાન રાખજો, વધારે પડતો સોર્સ ઉપયોગ કરવાનો નથી. હું એવું માનું છું કે કોઈ પણ સબ્જેક્ટની એક બુક ઇનફ છે. સમજી લો કે ભારતના ઇતિહાસની આપણે વાત કરીએ તો ભારતના ઇતિહાસની બુક એક જ રીડિંગ કરો. ઇતિહાસની આપણે વાત કરીએ તો બુક એક ગુજરાતના ઇતિહાસની અને એક ભારતના ઇતિહાસની, બરાબર? ઇતિહાસની ટોટલ 2 બુક જ રિફર કરવાની. અને એમાં પણ વધારે ભાર શેને આપવાનો છે તો કે ભાઈ પ્રાચીન ભારત અને આધુનિક ગુજરાત અને આધુનિક ભારતને. હા, આપણે યાદ રાખજો પ્રાચીન ગુજરાતના પ્રશ્નો પણ હોઈ શકે એવું નથી, પણ વધારે જે ફોકસ છે ને અત્યાર સુધી પ્રાચીન ભારત અને આધુનિક ગુજરાત અને ભારતને વિશેષ ભાર આપવામાં આવેલો છે. એટલે 2 બુક રીડિંગ કરો તો પણ આપણા માટે ઇનફ છે. અને પછી એવું હોય તો આપણે ગૂગલનો પણ ઉપયોગ કરી શકીએ વધારે પડતું જાણવા માટે. હવે પાછું કન્વર્ટ પણ થઈ શકે છે, ટ્રાન્સલેટ પણ થઈ શકે છે ઇંગ્લિશમાંથી ગુજરાતી, એટલે એ પણ તમને ઉપયોગ કરી શકો છો ગૂગલનો પણ. એટલે એ યાદ રાખજો કે વાંચવું શું, તો એ પ્રશ્ન અત્યારે વધારે પડતો આપણને તકલીફ થતો હોય છે. અને એ પરફેક્ટ એક બુક આપણને એવું નથી હોતી કે ભાઈ જનરલી હું એ રિફર કરવાની એટલે કહું છું કે કોઈ પબ્લિકેશન કે એની અંદર ગુજરાતનો ઇતિહાસ સાથે આવી જાય છે અને ભારતનો ઇતિહાસ તો એક બુકની અંદર સાથે આવી જાય, એટલે બધા પોઈન્ટ તમારા કવર થઈ જાય. થોડું ઘણું બાકી હોય તો ગૂગલનો ઉપયોગ કરો, બરાબર? ગૂગલનો પણ ઉપયોગ તમે કરી શકો છો. અને એના પછી જ્યારે તમે રીડિંગ કરતા હો, રીડિંગ કરો છો તો હવે એમાંથી નોટ્સ કઈ રીતના બનાવી, અને નોટ્સ તો ફરજિયાત છે મેન્સની અંદર, યાદ રાખજો નોટ્સ જેટલી બનાવશો એટલો તમને ફાયદો થશે. કેમ? કારણ કે સમય પાછી બુક રિફર કરવામાં સમય વધારે બગડશે. એટલે પહેલું જ આપણા માટે શું છે કે સમય તમારો વધારે આમાં બગડશે નહીં. અને મેન્સની અંદર શું, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને પ્રેક્ટિસ, ટૂંકમાં લખવાનું સતત રાખવાનું છે આમાં, બરાબર? સતત લખતા રહેવાનું. જેમ કે આપણે પ્રિલિમ પાસ કરવા માટે શું હોય કે વધારે પડતું રીડિંગ કરતા હોઈએ છીએ, બરાબર? વધારે પડતું રીડિંગ કરીએ એટલે એમાં આપણે હા એ પ્રિલિમ તમે પાસ થઈ શકો, પણ જ્યારે મેન્સ હોય ને તો સતત એનું લખતા રહેવાનું છે. જેટલું લખશો ને એટલું જ તમારી એક્યુરસી વધશે અને સારું લખાણ કરી શકશો.
અને જ્યારે નોટ્સ કઈ રીતના બનાવે, ધારો કે તમે ડાયરી રાખો છો, ડાયરીની અંદર ફેક્ટ બેઝ જ લખો. ફેક્ટ એટલે કે કોઈ પ્રશ્ન હોય અથવા કોઈ તમે જો મુદ્દો હોય છે ને મુદ્દાની અંદર તમે લખો છો તો ફેક્ટ લખો, ફેક્ટ બેઝ જ નોટ્સ બનાવો, બરાબર? હાઇલાઇટેડ કરીને નોટ્સ બનાવો તો આ રીતના એરામાં ફેક્ટ બેઝ લખતા રહો, વધારે વિશેષમાં કંઈ લખવાની જરૂર નથી. એટલે શું રિવિઝન આપણે થઈ શકે. અને નોટ્સ જ્યારે બનાવો છો ને ત્યારે તમે એની અંડરલાઇન પણ કરો કે ભાઈ આ અંડરલાઇન જ્યારે હું મેન્સની અંદર લખવા બેસીશ અથવા પેપર આપું છું ત્યારે મારે અંડરલાઇન કેમાં કરવી, અને કોટેશન પણ ખાસ નોંધ કરતા રહેજો એ જ્યારે તમે પ્રેક્ટિસ કરતા હોય અથવા નોટ્સ બનાવતા હોય ત્યારે. અને એની સાથે તમારે છે ને કંઈક નવું લખતા રહો ને, જેમ કે કરંટ અફેર એડ કરતા રહો, એ તમારા માટે વધારે બેનિફિટ છે, વધારે તમને બેનિફિટ થશે. ઇતિહાસમાં પણ કરંટ અફેર જોઈન કરી શકો છો, બરાબર? એટલે આપણે ખાલી આજના જે સેશનની અંદર ખાલી સમજ જ આપીશું કઈ રીતના એડ કરવું, એ પછી નેક્સ્ટ લેક્ચર જ્યારે આવશે ત્યારે એનું આપણે સમજાવશું કઈ રીતના કરંટ અફેરને ઇતિહાસની અંદર એડ કરી શકાય, ઇતિહાસના પ્રશ્નમાં પણ એ થઈ શકશે, બરાબર? એ આગળ આપણે પછી ચર્ચા કરશું. એટલે હવે જો આની વાત કરીએ કે ભાઈ બુકની અંદર આપણે તો ફરી ધ્યાન રાખજો કે અત્યારે હું તમને બુક લિસ્ટ નહીં આપું, પણ જનરલી કેવું હોય છે કે બેઝિક જ્યારે વિદ્યાર્થીઓ શરૂઆત કરતા હોય તૈયારીની તો આ વધારે પ્રિફર કરી શકે છે, જીસીઈઆરટી, એનસીઈઆરટી અને યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની બુક. અને એમાંય કદાચ તમને એમ લાગે કે હવે આમાંથી આપણને બહુ વધારે પડતો સમય જાય છે તો કોઈ એક બુક લઈ લો ગુજરાતના ઇતિહાસની અને ભારતના ઇતિહાસની અંદર, બધા પોઈન્ટ કવર થઈ જ જશે. અને ફરી કહું છું કે નોટ્સ તો ખાસ બનાવો પોઈન્ટ વાઇઝ, બરાબર? સિંધુ સભ્યતાનો તો કે ભાઈ એના ભલે કે 10 પેજ પૂરા થયા તો 2 પેજ છોડ દો, વૈદિક સભ્યતા તો એના 5 પેજ લખો, પછી 2 પેજ છોડી દો. નોટ સારામાં સારી બનાવો કે એ તમારો સૌથી વધારે મહત્વનો છે ને કે એમાં સમય તમારે જરા પણ નહીં બગડે, અને સૌથી વધારે મહત્વનું હોય ને તો એ નોટ્સ છે પરીક્ષા પાસ કરવા માટે. પછી જે આપણે આજની વાત કરવાની છે એની વાત કરીએ કે ભાઈ લખવું કઈ રીતના, મેન્સનો જે આપણે વાત કરીએ કે પ્રશ્નોનો આન્સર કઈ રીતના લખવો, બરાબર? એના તરફ આપણે આગળ વધીએ. તો પહેલા તો સમજી લો કે જે પ્રશ્ન આપ્યો છે 2 માર્ક્સ હોય, 5 માર્ક્સ કે પછી 10 માર્ક્સનો હોય. હવે એને પહેલા તો છે ને પ્રશ્ન 20 થી 30 સેકન્ડ સુધી આપણે એને પ્રશ્નને સમજવાનો છે. સમજવાનો એટલે પ્રશ્ન પહેલા સમજો, બરાબર? ઉતાવળ કરી અને એમાં આન્સર ના લખતા. હવે એમાંય આપણને ખબર ના પડે, ધારો કે 2 થી 3 લાઈનની અંદર પ્રશ્ન હોય, 2 થી 3 લાઈનમાં પ્રશ્ન હોય તો હવે શું કરવું? તો પહેલા તો છેલ્લો જે આપણે પેજ હોય, છેલ્લું જે આન્સર શીટ હોય એની છેલ્લું પેજ હોય ને તો ત્યાં નોંધ કરીને રફ પેજ લખી નાખો, ના હોય તો એમાં તમારે પ્રશ્ન નંબર ધારો કે 5ની અંદર તમે અટકી ગયા, 3 લાઈનનો પ્રશ્ન હોય છે, એમાં આન્સર કઈ રીતના લખવું, શું લખવું એ સમજ ના હોય તો તમે પહેલા નોંધ કરીને ત્યાં લખો, પાંચમા પ્રશ્નની અંદર મારે શું લખવાનું છે, કયા મુદ્દા ઉપર લખાણ કરવાનું છે, તો એ પહેલા તમે રફની અંદર લખી લો. સમજ ના હોય તો, અને સમજાઈ જાય તો કોઈ વાંધો નથી, પ્રશ્નનો આન્સર તમે તારે લખી શકો છો. પણ પહેલા પ્રશ્ન સમજવો, સમજવા માટે ભલે થોડીક સેકન્ડ આપવી પડે, બરાબર? એટલે પહેલા એકદમ ચીડવટતાપૂર્વક સમજી લો. હવે જે પ્રશ્ન પૂછાયેલો એનો જ આન્સર આપવાનો. તો એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ કે ભાઈ ધોળાવીરા નગરની વિશેષતા જણાવો, તો એ ધોળાવીરા નગરની વિશેષતા જ આપવાની છે, એમાં અવશેષો કોઈ જગ્યાએ લખવાની જરૂર નથી. એટલે એ રીતના જ પ્રશ્ન જે પૂછાયેલો એનો જ આન્સર. અને એમાં પણ યાદ રાખજો કે લખતી વખતે એમાં શબ્દો આપ્યા હોય, 60 શબ્દો, 50 શબ્દો, અથવા ઇનકેસ તમને 150 શબ્દ કે 200 શબ્દ જે પણ હોય, 100 શબ્દ, એ શબ્દોની મર્યાદામાં. હા, એવું નથી કે ભાઈ 200 શબ્દ છે, 200 200 શબ્દ લખવા ફરજિયાત, પણ જે પૂછ્યું છે આ 150 શબ્દમાં કમ્પ્લીટ થઈ જાય તો ઇનફ છે, બરાબર? 125થી 130, 150 સુધીમાં થઈ જાય તો પણ એ ઇનફ છે. એવું નહીં કે ભાઈ 200 200 જ લખવા. હા, એવું હોય કે બરાબર 200 શબ્દમાં લખવાનું કીધું તમે 20-30 શબ્દમાં પૂરું કરો, એવું પણ ના હોવું જોઈએ. પણ એવું પરફેક્ટ નહીં, કેલ્ક્યુલેશન કરવાની જરૂર નહીં પડે. આમાં પણ આપેલું હોય ફોર્મેટ, કરો 10 માર્ક્સનો પ્રશ્ન હોય તો 1.5 પેજ અથવા 2 પેજ જેવું આપણને મળતું હોય છે. એક પેજની અંદર 70-80 શબ્દ લખાઈ શકાય. એટલે લગભગ તમે સમજી લો ને કે ભાઈ આપણે 1.5 પેજ ભરો તો પણ તકલીફ નહીં થાય. હવે જે આપણે વાત કરીએ કે ભાઈ પ્રશ્ન છે એને કઈ રીતના લખવાનો છે, તો એમાં જનરલી જે અત્યાર સુધીના ટોપર્સની વાત કરીએ અથવા જે મેન્સમાં પાસ થયેલા છે એની વાત કરીએ તો એ જે જવાબ લખતા હોય છે ને એ ત્રણ ભાગમાં મુખ્યત્વે લખતા હોય છે. ત્રણ ભાગ. હા, પોઈન્ટ વાઇઝ પણ લખતા તો હોય છે, પેરેગ્રાફમાં પણ લખતા હોય છે, પણ જનરલી જે સારા માર્ક્સ મળે છે ને એ મોસ્ટ ઓફ કઈ રીતના લખો ને તો એ યાદ રાખજો કે ત્રણ ભાગની અંદર વધારે પડતા માર્ક્સ આપણને મળતા હોય છે. તો કઈ રીતના લખવો, તો પેલો જે પ્રશ્ન હોય તો એમાં આપણને જાણવા મળે છે કે પ્રસ્તાવના, પહેલો જ મુદ્દો આન્સરની અંદર પ્રસ્તાવના અથવા પરિચય, જે શબ્દ તમે લખતા હોય, મુખ્ય ટૂંકમાં એની વ્યાખ્યા, આપણી ભાષામાં એને વ્યાખ્યા, વ્યાખ્યા એટલે સમજી લો કોઈ પ્રશ્ન પૂછાયેલો તો એના વિશે જ કે ભાઈ છે શું એ બેઝિક એની માહિતી, બરાબર? પેલો જે એ વધારે પડતો નહીં, 2-3 લાઈનની અંદર જે ઇન્ટ્રોડક્શન આપણે સમજાવી શકીએ શોર્ટની અંદર, એટલું જ લખવાનું. અને ઇતિહાસ હોય ને, ઇતિહાસમાં જો તમે સમય જાણતા હોય અને ઓથેન્ટિક સમય તો ખાસ નોંધ કરવાની, બરાબર? સમયની ખાસ નોંધ કરવાની જો ઇતિહાસની અંદર હોય તો. પછી બીજો ભાગ જે આવે છે, પેલો તો પ્રસ્તાવના, બીજો જે ભાગ છે ને એ મુખ્ય ભાગ. મુખ્ય ભાગ એટલે જે પ્રશ્ન પૂછાયેલો એના જ વિશે. જે મેં તમને વાત કરી ધોળાવીરા નગરની વિશેષતા જણાવો, તો વિશેષતા વિશે તમે લખવાનું એ મુખ્ય ભાગની અંદર, એટલે બીજો પાર્ટ આવશે આન્સરની અંદર. જે પ્રશ્ન પૂછાયેલો એને જ આન્સર. હા, ભલે બે પેજની અંદર તમને જગ્યા આપી, બે પેજ ના ભરાય તો ચાલશે, પણ જે પૂછાયેલું એના જ વિશે. અને ત્રીજો જે ભાગ છે ને નિષ્કર્ષ, ટૂંકમાં કન્ક્લુઝન, એનો સાર, બરાબર? એ પણ શોર્ટ એન્ડ સ્વીટની અંદર લખી નાખવાનું. ટૂંકમાં એ 3-4 લીટીની અંદર લખાઈ જાય તો બેસ્ટ છે, બરાબર? મેન આમાં જે છે ને એ મુખ્ય ભાગ છે.
આ પ્રસ્તાવના અને આ મુખ્ય ભાગ છે, બરાબર, મેઇન વસ્તુ છે. આ કન્ક્લુઝન પણ છે. એટલે ટૂંકમાં ત્રણ ભાગની અંદર યાદ રાખજો, જે પ્રશ્ન પૂછાય ને એ મુખ્ય ભાગની અંદર લખવાનું આપણે રહેતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં એક પ્રશ્ન લીધેલો છે જે ફેક્ટ બેઝ છે, બરાબર, સીધી રીતના તમે લખી શકો. તો પહેલા પ્રશ્ન સમજીએ કે પ્રશ્ન છે શું. તો લોર્ડ ડેલહાઉસી આધુનિક ભારતના સ્થાપક હતા એ જણાવો. તો પ્રશ્ન પહેલા સમજો કે ભાઈ આમાં આપણે લખવાનું શું. બરાબર, પ્રી પ્લાન જે આપણે નોટ્સ બનાવતા હોઈએ અથવા જ્યારે તૈયારી શરૂ કરતા હોઈએ અથવા મુદ્દામાં આવેલા હોઈએ, તો જો તમે પહેલા પ્રેક્ટિસ કરેલી હોય, નોટ્સ બનાવેલી હોય તો તમને તકલીફ ના થાય. જ્યારે પરીક્ષા આપતા હોય ત્યારે શું થાય, ઓન the spot વિચાર ના આવે કે આપણે લખવું શું, જે પૂછેલું છે ને, તો આપણને એ પણ આવે કે ભાઈ આની જે દમનકારી નીતિ હતી ને એ પણ આપણે લખી દઈએ જો ખ્યાલ ના હોય તો. પણ આમાં પ્રશ્ન એવો છે, આધુનિક ભારતના સ્થાપક હતા, તો આમાં આપણે શું લખવાનું છે, એના સારા જે કાર્ય છે ને એ જ લખવાના રહેશે, એના સેક્શન નીતિ નહીં. ટૂંકમાં જે આપણે દમનકારી નીતિ હતી, ખાલસા નીતિ આપણે આવશે નહીં, એના સુધારા જ આવશે. ખ્યાલ આવી ગયો? એટલે આપણે સુધારા લખવા પડશે. તો હવે એની શરૂઆત કરીએ, આન્સર કઈ રીતના લખવો. તો આમાં ત્રણ ભાગ. તો પહેલો ભાગ કયો છે? પ્રસ્તાવના. તો હવે પ્રસ્તાવના શું, પ્રસ્તાવના કોના વિશે લખવું? તો જે પ્રશ્ન પૂછાયેલો છે તેના વિશે. તો કોના વિશે? તો કે લોર્ડ ડેલહાઉસી. તો લોર્ડ ડેલહાઉસી વિશે આપણે 2 થી ત્રણ લાઇનની અંદર લખવાનું છે, ત્રણ લીટીની અંદર લખવાનું છે, શોર્ટ એન્ડ સ્વીટ. એવું નહીં કે ભાઈ આ જ લખવાનું, જે મેં લખ્યો છે એવું જરૂરી નથી કે ભાઈ આ જ લખવાનું, તમને સારું લાગે આનાથી તો પણ તમે લખી શકો છો. તો આપણે આમાં લખેલું છે કે ભાઈ ઈસવીસન 1848થી 1856 દરમિયાન સૌથી નાની ઉંમરના ગવર્નર જનરલ અને બંગાળના ગવર્નર તરીકે ફરજ બજાવતા અને આધુનિક ભારતના નિર્માણનું બિરુદ પણ તેમને મેળવ્યું છે. પણ આ પ્રસ્તાવના થઈ. બીજી રીતના પણ તમે લખી શકો છો કે લોર્ડ ડેલહાઉસી વિશે, બરાબર, બીજું પણ તમે આમાં પ્રસ્તાવનાની અંદર લખી શકો છો. હવે એના પછી તો કે ભાઈ એના પછી ડાયરેક્ટ શું આવશે? મુખ્ય ભાગ, કે જે પ્રશ્ન છે એના વિશે જ. તો આપણે જે મેં વાત કરી સ્થાપક કેમ કહેવાય, તો એના જે સુધારાઓ આવશે, સુધારાઓ પાછા અલગ અલગ ક્ષેત્રના આવશે, અલગ અલગ ક્ષેત્રના. તો મુખ્ય ભાગની અંદર તો લોર્ડ ડેલહાઉસીના સુધારાઓ, તેમાં પહેલું જે ક્ષેત્ર છે રેલવે અને સંચાર, ટૂંકમાં ટેલિગ્રાફ ક્ષેત્રના સુધારા. એટલે આમાં આપણે બે મુદ્દા આવશે. તો પેલું આપણે વાત કરીએ કે રેલવે ક્ષેત્રે ભાઈ એને સુધારો શું હતો? તો ભારતની પ્રથમ રેલવે લાઈન જે શરૂ થઈ ને એ લોર્ડ ડેલહાઉસી દ્વારા થયેલી. ક્યાંથી ક્યાં સુધી હતી? તો કે ભાઈ મુંબઈના બોરીબંદરથી થાણે. આ તો ખ્યાલ આવી ગયો. પણ એમાં જો તમને સાલ હોય ને તો એ વધારે બેનિફિટ છે અને તારીખ પણ, જેમ કે 16 એપ્રિલ 1853માં શરૂ થયેલી મુંબઈના બોરીબંદરથી થાણે.
હવે એમાં પણ જો તમને વિશેષ ખબર હોય કે ભાઈ એન્જિનનું નામ શું હતું, તો પણ તમે એડ કરી શકો છો. સિંધ સાહેબ અને સુલતાન નામના એન્જિનના ડબ્બા હતા, જે 16 એપ્રિલ 1853ના મુંબઈના બોરીબંદરથી થાણે સુધીની રેલવે લાઇન પ્રથમ હતી. આ એડ કરી શકો તમે, એમાં પણ સુધારો વધારો થાય. એ ખાલી મેં તમને ફોર્મેટ આપેલું છે. પછી બીજી પણ રેલવે લાઇન એના સમયમાં શરૂ થયેલી 1854માં કલકત્તાથી લઈ અને રાણીગંજ સુધી. પછી લાહોરથી કરાચી, એ પણ આના સમયની અંદર રેલવે લાઇન શરૂ થયેલી હતી. અને બીજો જે એમાં શું આપણે પોઈન્ટ લખવાનો છે, સંચાર અથવા ટેલિગ્રાફ. તો પ્રથમ ટેલિગ્રાફ જે 1851-52ની અંદર શરૂ થયેલો છે, જે ટેલિગ્રાફ સિસ્ટમ, તો પણ કોના સમયની અંદર? લોર્ડ ડેલહાઉસીના સમયની અંદર. તો એમાં પણ તમે એક્સ્ટ્રા લખી શકો છો કે પ્રથમ ટેલિગ્રાફ ક્યાંથી ક્યાં સુધી? તો કે ભાઈ કલકત્તાથી આગ્રા સુધી, એ પણ એમાં લખી શકો. પણ હા, આપણે એક લિમિટ હોય છે, શબ્દોની લિમિટ હોય છે, એટલે તમે જોવાનું કે ભાઈ કેટલા શબ્દની અંદર પૂરો થઈ શકે છે, તો એમાં તમારે એક્સ્ટ્રા જો ના થતા હોય શબ્દો, તો એમાં તમારે એડ કરી શકો આન્સરની અંદર. ક્લિયર? એટલે આ પેલું આપણે જોયેલું કે ભાઈ રેલવે અને સંચાર ક્ષેત્રનો સુધારો. પછી જે બીજો જોઈએ વહીવટી સુધારો, તો લોર્ડ ડેલહાઉસીના વહીવટી ક્ષેત્રનો સુધારો શું હતો? તો આ લોર્ડ ડેલહાઉસીએ શું કરેલું? કેન્દ્રીયકરણ કરેલું. કેન્દ્રીયકરણ એટલે શું કે સ્થાનિક જે સ્વાયત્ત સંસ્થાઓ હતી પાસેની સત્તાઓ એ કેન્દ્ર સરકારને આપી દીધેલી હતી, એટલે એકીકૃત કરેલી કહી શકાય. ટૂંકમાં આમાં યાદ રાખજો કે કેન્દ્રીકરણ કરેલી છે, બરાબર, સેન્ટ્રલાઇઝ કરેલી કહી શકાય. એના પછી જોવા જઈએ તો વહીવટી સુધારો બીજો શું? તો ન્યાય, મહેસૂલ અને કાયદાનું અમલીકરણને લગતી જે સત્તાઓ હતી ને એ જિલ્લા મેજિસ્ટ્રેટને આપી દીધેલી. અમલીકરણની સત્તા કોને આપેલી? તો જિલ્લા મેજિસ્ટ્રેટ. એટલે ટૂંકમાં વહીવટી સુધારા જે છે એ શોર્ટ એન્ડ સ્વીટ આપણે બે આમાં જોયેલા. હવે એ યાદ રાખજો, વહીવટી સુધારામાં રાજકીય સુધારો જે દમનકારી નીતિ, ખાસ નીતિ આમાં નહીં આવે, બરાબર. એના પછી જે છે શૈક્ષણિક સુધારો, તો એજ્યુકેશનની બાબતમાં એને સુધારો શું કરેલો છે, જેનો મહત્વ સુધારો પણ કહી શકાય. હવે એ સમયની અંદર બોર્ડ ઓફ કંટ્રોલના એક પ્રમુખ હતા, જેનું નામ છે સર ચાર્લ્સ વુડ. તો લોર્ડ ડેલહાઉસીએ ભલામણ કરેલી, તો ચાર્લ્સ વુડે એક ખરીતો બનાવેલો, જે ખૂબ જ આપણે કારગર નીકળેલો કહી શકાય, જે ભારતનું બૌદ્ધિક ચાર્ટર તરીકે ઓળખાય. એટલે ચાર્લ્સ વુડનો ખરીતો એવો શબ્દ ઉપયોગ થાય છે, જે 1854માં ભારતની અંદર રજૂ થયેલો. તો એના અંતર્ગત ભારતની અંદર પ્રાથમિક, માધ્યમિક અને કોલેજ સ્તરે શિક્ષણ વ્યાપક યોજના માટેની રૂપરેખા રજૂ કરેલી અને એના અંતર્ગત ભારતની સૌથી પહેલી વખત બોમ્બે, કલકત્તા, મદ્રાસમાં યુનિવર્સિટીઓ પણ શરૂ થયેલી, બરાબર, ખરીતાના અંતર્ગત. એટલે જે ભારતનું જે સૌથી મહત્વના સુધારા, અને એ અંગ્રેજોએ પણ પાછું કહી શકાય કે અંગ્રેજીનો જે પ્રચાર કરવો હતો ને, જેથી એના કર્મચારી મળી શકે ભારતની અંદરના, એટલા માટે એને મહત્વનો સુધારો કરેલો કહી શકાય શૈક્ષણિક ક્ષેત્રે. પછી જે સુધારો છે લશ્કરી ક્ષેત્રનો સુધારો છે, તેની અંદર પણ આપણે જે મેન મેન પોઈન્ટ લીધેલા છે.
તો આર્ટિલરી અથવા તોપખાનાનું મુખ્યાલયને બદલી નાખ્યો. કલકત્તાથી ક્યાં લઈ ગયેલા? મેરઠ, ઉત્તર પ્રદેશના મેરઠ ખાતે ખસેડ્યું હતું. બીજું શું છે કે ભાઈ શિમલાને સેનાનું મુખ્ય મથક એને બનાવેલું હતું અને રાજધાની શિમલાની રાજધાની હતી, જે મુખ્ય મથક પણ કેનું કહી શકાય? સેનાનું. પછી ગુરખા રેજિમેન્ટ જે આધુનિક દળોમાંનું એક છે, તેમની રચના પણ કોને કરેલી? ડેલહાઉસીએ કરેલી છે. લશ્કરી સુધારાના મેં 3 પોઈન્ટ જ આમાં એડ કરેલા છે. પછી જે પાંચમા ક્ષેત્રનો સુધારો કહેવાય, જાહેર ક્ષેત્ર અને સામાજિક ક્ષેત્રના સુધારાઓ, એટલે બે પોઈન્ટ આમાં જોવાના આપણે. તો ડેલહાઉસીએ અલગથી બાંધકામ ખાતું બનાવેલું છે, એટલે પીડબ્લ્યુડી અંગ્રેજીમાં આપણે કહી શકાય પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટ, જેની સાલ પણ તમે નોંધ કરી શકો છો 1854ની અંદર, એટલે અલગ બનાવેલું. એના અંતર્ગત તમે જોઈ શકો ને તો એને એક કલકત્તાથી પેશાવરનો ધોરીમાર્ગનું પુનઃનિર્માણ કરેલું છે. જ્યાં ધોરીમાર્ગ જે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં હતો ને વ્યવસ્થિત જે નિર્માણ કરેલો છે એ શેરશાહ સૂર્ય, એના સમયની અંદર નામ પાછું અલગ હતું, એ પણ એડ કરી શકો. જો વધારે શબ્દ તમારી પાસે ના હોય તો એ એડ કરી શકો છો. પછી એના અંતર્ગત આપણે પંજાબમાં નહેરો, ગંગા નહેર જે 1854માં કાર્ય પૂર્ણ થયેલું છે, આ લોર્ડ ડેલહાઉસીના સમયમાં કાર્ય પૂર્ણ થયેલું પંજાબ અને ગંગા નહેરનું. પછી જે સામાજિક ક્ષેત્રના સુધારાની વાત કરીએ તો વિધવા પુનઃ લગ્નનો કાયદો પસાર કરવામાં આવેલો આના સમયની અંદર, સ્ત્રી ભ્રૂણ હત્યા નાબૂદ કરવામાં આવેલી અને બાળ લગ્ન પણ પ્રતિબંધનો કાયદો ઘડવામાં આવેલો હતો. ટૂંકમાં જે આપણે વાત કરી ગયા ને કે આના સુધારાઓ કયા કયા ક્ષેત્રના સુધારાઓ છે. હવે એના પછી જે ત્રીજો ભાગ આવશે એ શું આવશે? કન્ક્લુઝન અથવા નિષ્કર્ષ. નિષ્કર્ષ છે ને બધાનું સરખું હશે નહીં, પણ મેન પાર્ટ હોય, મુખ્ય ભાગ હોય ને એ સરખા જેવું જોવા મળે. હા, ક્રમ પાછો આડાવડો હોય એમાં કોઈ ઇસ્યુ નથી. નિષ્કર્ષની અંદર મેં એવું લખેલું છે કે લોર્ડ ડેલહાઉસીના કાર્યકાળ પ્રગતિશીલ સુધારાઓ અને વિવાદાસ્પદ નીતિઓનું મિશ્રણ હતું, બરાબર. છતાં પણ નિર્વિવાદપણે આધુનિક ભારતનો પાયો નાખ્યો હતો, એટલે આધુનિક ભારતના ઘડવૈયા પણ કહેવામાં આવે છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આ મેં તમને એક મોડલ આન્સર આપેલો છે ખાલી સમજવા માટે અને ફેક્ટ બેઝ જ છે, બરાબર. આમાં કોઈ વધારે પડતું કમ્પેર કરવાનું કે વધારે પડતું કંઈ એવું આપણે મિશ્રણ કરેલું નથી. અને જો વિદ્યાર્થી મિત્રો તમે શરૂઆત કરો છો, શરૂઆત મેન્સની તમે જો કરતા હો ને તો સરળ પ્રશ્નથી જ એ તમારે એને આન્સર લખવાની શરૂઆત કરો, વધારે હાર્ડ પ્રશ્ન ના લો. શરૂઆતની અંદર એકદમ સરળ પ્રશ્ન જે તમને આવડે છે ને એનો જ આન્સર લખો, એટલે આપણને ખબર પડે કે આપણે આપણું લખાણ, આપણું જે કન્ટેન્ટ છે એ કેટલું છે. અને ખાસ કરીને હજી હું તમને લાસ્ટમાં એવું કહું કે એક સિલેબસ લો, પ્રીવિયસ યરના પેપર લો, જે એસટીઆઈ, ડીવાયએસઓ, ચીફ ઓફિસર અને પીઆઈ, એનું એનાલિસિસ કરો અને એના પછી તમારું કન્ટેન્ટ ભેગું કરો. પહેલાં લખવાનું ડાયરેક્ટ નહીં, કન્ટેન્ટ. ધારો કે સિંધુ સભ્યતાની વાત કરીએ તો સિંધુ સભ્યતાના પહેલેથી છેલ્લે સુધી શું આપ્યું છે ને એનું કન્ટેન્ટ રીડિંગ કરો અને એની નોટ્સ બનાવો દો સારામાં સારી, અને નોટ્સનું સતત રિવિઝન કરો. રિવિઝન થાય પછી જ તમારે છે ને એનો પ્રશ્ન જોવાનો, એનો આન્સર લખવાનો. અને પ્રશ્ન પહેલી વખત તમારે સરળ પ્રશ્નથી શરૂઆત કરવાની અને પછી હાર્ડ પ્રશ્ન સુધી જવાનું.
તો જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.